હિંમતપુરા વિસ્તાર ભચાઉના લોકોએ આવેદનપત્ર આપી દીનદયાળ રેશનિંગ દુકાનને દૂરના વિસ્તારમાં ખસેડાતા લોકોએ આ દુકાન હિંમતપુરા વિસ્તારમાં જ રાખવા માટે ભચાઉ મામલતદાર સાહેબ પાસે રજૂઆત કરી હતી. ખાસ તો મહિલાઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પોતાની વેદના વ્યક્ત કરી હતી. મુસ્લિમ કોર કમિટીના શહેર પ્રમુખ ઇકબાલ શેખની આગેવાની હેઠળ આવેદનપત્ર આપ્યું હતું. મામલતદારશ્રીએ હિંમતપુરા વિસ્તારના લોકોની માંગણી અંગે ઘટતું કરવાનું આશ્વાસન આપ્યું હતું. શ્રમજીવી પરિવારની આ મહિલાઓએ પોતાની વેદનામાં જણાવ્યું હતું કે અમે રોજનું કમાઈને રોજ ખાનારા લોકો છીએ, જેથી જો રેશનિંગની દુકાન દૂર ખસેડાશે તો અમારો દિવસ આખો રાશન લેવામાં જશે, જેથી અમારા વિસ્તારમાં દુકાન રાખવામાં આવે એવી વિનંતી કરી હતી.
અમે તમારી આ રજૂઆત ગોધીનગર સુધી પહોંચાડી, પછી તો બીજું થાય ના એ અમે નહીં કહેતા, બરોબર? અને એમ છતાં તમારે હોય ને એકવાર વળી તમે હોય તો પાંચ જણા આગેવાન.
પણ અમને કાંઈ રાશન મળતો નથી. ઘઉં ચોખા એ જ મળ્યા છે, બીજું કોઈ રાશન મળતો નથી. અને 2 મહિનાનું રાશન બાકી હતું, એ અમને મળ્યું નથી. તેલ, રેલ, દાળ, વાળ, ચણા, કાંઈ વસ્તુ નથી મળી અમને.
એવી કોઈ વસ્તુ અમારે મળતી નથી. ખાલી બે
ખાલી ઘઉં ચોખા જ બે મળે છે, બીજું કોઈ રાશન અમને નથી મળતું ઘઉં ચોખા સિવાય. બરોબર.
હા ભાઈ, શું રજૂઆત હતી?
જય હિન્દ. આજરોજ આપણે ભચાઉ મામલતદાર ખાતે મુલાકાત લીધેલી કે ખાસ કરીને અમને જાણવા મળ્યું 4-5 દિવસ પહેલે કે જે હિંમતપુરા વિસ્તારમાં કરીબન 40-50 વર્ષથી એક રેશનની દુકાન છે, જ્યાં ગરીબ લોકો રેશન મેળવે છે પોતાનો. પણ અચાનક જ એવું કહેવામાં આવ્યું કે મર્જ કરવામાં આવે છે, બે જગ્યાએ ડાયવર્ટ કરો. તો આ વિસ્તારમાં વધારે પડતા જે લોકો છે એ રોજમર્રાનું જીવન જીવે છે, 400થી 500 રૂપિયા કમાય છે. હવે 1-1.5 કિલોમીટર ઓટોમાં રાશન લેવા જશે, ત્યાં કને અડધો પોણો કલાક 2 કલાક લાઈનમાં ઊભા રહેશે. પછી જો એમ કહેવામાં આવશે કે નેટવર્ક નથી આવતો, તો આ લોકોને શું પોતાનો ધંધો મૂકીને રાશન લારે દોડવાનું? અમારી રજૂઆત એ છે આ બધા વતી કે જે રાશન મળે છે જ્યાં કને ત્યાં કને જ એ પડી પાછી રહેવી જોઈએ અને તમે આનો ટેન્ડર બહાર પાડો, જેને ટેન્ડર મળે ને તમે આપો, કોઈ પણને મળે. પણ ત્યાંના 950 કાર્ડ જે એક્ટિવેટ છે એ રોજમર્રાના જીવન જીવવા લોકો જ લેશે. બાકી ઘણી જગ્યા 300 કાર્ડ છે, 400 કાર્ડ છે, તમને ડાયવર્ટ કરવા જ છે તો એ રાશન કાર્ડ બધા અહીંયા ડાયવર્ટ કરો હિંમતપુરા વિસ્તારમાં. આ લોકો હું સોના માટે લેવા જાય? અને આમાં કોલી સમાજ, મુસ્લિમ સમાજ, વાદી સમાજ, કાંગ્રેસી સમાજ, જે લોકો રોજ પોતાના ઘરેથી નીકળે છે ધંધો કરવા, ત્યાં 300-400 રૂપિયા કમાય છે. આવા લોકો ભાડા ભરીને જશે ત્યાં કને. અને ઘણી મહિલાઓ એવી છે પોતાના બચ્ચાને પાળવા માટે ક્યાંક 8 કલાક કંપનીમાં નોકરી કરે છે, ક્યાંક ખેતી મજૂરી કરે છે. અહીં પોતાના છોકરા લઈને શું રાશનની લાઈનમાં ઊભા રહેશે? તો આ જગ્યા જ પાછી પડી આવે એ મારી માંગ છે. અને મુસ્લિમ યુવા કોર કમિટીનું આ કામ છે, જો પણ મુશ્કેલમાં હશે એના માટે કામ કરવાનું. આ અમારી ટીમ ખાલી અહીંયા સુધી નહીં, જિલ્લામાં પણ અમારા જે વડીલો રહ્યા એમાં જિલ્લામાં પણ આના માટે લડશે ને આ પડી પાછી આવી જાય એ અમારી માંગ છે. જો આ પડી અહીંયા આગળ નહીં મળે પાછી આ લોકોને, તો અમે આનાથી મોટી સંખ્યામાં ઉગ્ર આંદોલન કરશું અને ધરણા પણ કરશું. અને આના પડઘા અહીંયાથી જિલ્લા કલેક્ટરમાં પડશે કે તમે એમને એમ કેમ આ રાશનની પડી બીજે લઈ જાઓ છો? લઘુમતી વિસ્તાર છે એટલે, ગરીબ માણસો છે એટલે, જ્યાં રાશન ચોરી કરે છે ચોરોને તમે કોઈને પકડતા નથી. આ લોકોનો રાશન તમને આવી રીતે ચોરી લઈ લેવો છે કે આ લોકો પહોંચે રાશન તમને ચોરી લેવાનો ચોરોને. તો આવી જ રીતે બધા સંખ્યામાં મોટી સંખ્યામાં મળીને લડશું ને પડી ઉમાં જ લઈ આવશો હિંમતપુરા વિસ્તારમાં. જય હિન્દ, જય ભારત.